નમસ્કાર મિત્રો, wrightanswerની તમારી મનપસંદ ચેનલમાં તમારું સ્વાગત છે. પરીક્ષાનો તહેવાર ચાલે છે, સરસ મજાની ઉપરા છાપરી તમારે પરીક્ષાઓ આવે છે. એકમકસોટી પતી નથી, આ પાંચ તારીખે એકમકસોટી પતશે, પછી સત્તર તારીખે તમારી પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ ચાલુ થઈ જશે. એ ધોરણ આજે આપણે પાંચની વાત કરવાના છે. વિષય છે ગુજરાતી અને એના કુલ ગુણ તમને ખબર છે દોસ્તો, ચાલીસ માર્ક્સનું આ આદર્શ એટલે કે modelpaper છે દોસ્તો. બાળકો પૂછતા હોય છે અમને કે સાહેબ આ જ પેપર પૂછાશે, તો ભાઈ આવું પેપર પૂછાશે, આ જ પૂછાય એવું ના હોય. ક્યારે પરીક્ષા પહેલા કોપી ટુ કોપી પેપર ક્યારે આવે નહીં. આ modelpaper છે, તમારી પ્રેક્ટિસ માટે આવું પેપર પૂછાશે એની સો ટકા ગેરંટી. આ દસ પ્રશ્નપત્ર છે, સંપૂર્ણ સોલ્યુશન અને સમજણ સાથે માત્ર wrightanswerની તમારી યુટ્યુબ ચેનલ અને ગાઈડ એપ પર તમને મળી જશે. વાત આવી ગઈ પાછી ગાઈડ એપની, તો ગાઈડ એપ કેમ ડાઉનલોડ કરવી પડે તમને વારે ઘડીએ હું કહું છું, કારણ કે ખજાનો છે, ખજાનો લૂંટવાનો છે. તમે પ્લે સ્ટોર પર જશો, પ્લે સ્ટોર પર જઈને તમે આ લખશો ગાઈડ એપ એટલે તમને આ રીતે મળી જશે. એને તમે ઇન્સ્ટોલ કરશો, ઇન્સ્ટોલ કરશો એટલે તમને આ રીતનું જેના મોબાઈલમાં હોય એને યસ સર લખી દેવાનું છે અને જેને ડાઉનલોડ થઈ જાય એને પણ યસ સર લખી દેવાનું છે દોસ્તો. તમે આ રીતે અંદર કરશો, એમાં ધોરણ પાંચનું કોલમ ખોલશો, એમાં પેપરોનો ફોલ્ડર હશે દોસ્તો. પેપરોના ફોલ્ડર પર ક્લિક કરશો એટલે તમને આ પેપર તમને દોસ્તો પીડીએફ સ્વરૂપે મળી જશે. ચલો આગળ જોઈએ. જે પણ મિત્રો હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી એ લોકોએ આ ટાઈપનું હોય એને સબસ્ક્રાઇબ કરી દેવાની. જેટલા વધારે વીડિયો લાઇક મળશે દોસ્તો વિડીયોને, એટલો આપણો વીડિયો વધારે ને વધારે મિત્રો સુધી પહોંચશે અને તમારે નવા નવા વીડિયો તમને એટલા જ ઝડપથી મળતા રહેશે એની સો ટકા ગેરંટી છે. તો તમારું એક જ કામ છે, શું કરવાનું છે? વિડીયોને લાઇક કરવાનું છે. કંઈ પણ પ્રશ્ન હોય, કંઈ પણ હોય તો કમેન્ટ કરવાનું છે. યસ સર લખવાનું ભૂલો નથી કમેન્ટમાં, અને મિત્રો સાથે શેર કરવાનું છે દોસ્તો. ગાઈડ એપ એક સૌથી મોંઘી એપ છે, પણ તમારા માટે મફતમાં છે એટલે ડાઉનલોડ તમારે કરવાની છે. ચલો ત્યારે જોઈએ પ્રથમ સત્રાંત લિખિત કસોટી ધોરણ પાંચનો વિષય છે, સત્તર દસ બે હજાર ચોવીસ, સમય તમારો જે ચાલીસ ગુણની પરીક્ષા છે. હવે તમારે પ્રશ્ન નંબર એક છે કે ઉદાહરણ મુજબ વિરામ ચિહ્ન બદલી લખો. જો અહીંયા દેમાન છે તો એનું બની ગયું મેદાન, તો આપણે અહીંયા આ છે તો એને આપણે શું કરવા પડશે? તમને ખબર છે કે આ શબ્દ બને છે નવરાત્રિ. ખૂબ જ સહેલું છે અને તમે મારા સ્ટાર છો, તમે મારા આમ બ્રિલિયન્ટ સ્ટુડન્ટ છો, તમે મારા ટાઈગર છો, એટલે તમને બધું જ આવડે છે, મને ખબર છે. પણ તો પણ આપણે એક વાર પ્રેક્ટિસ કરવી લેવાની, આપણે ઓવર કોન્ફિડન્ટમાં રહેવાનું નહીં. ચલો પહેલાનું થઈ ગયું નવરાત્રી અને બીજાનું થઈ ગયું દરમિયાન. ચલો અહીંયા જુઓ, જંગલ સમાન અર્થવાળા શબ્દો આપણે શોધવાના છે. તો જંગલ છે તો વન છે, પશુ છે તો પ્રાણી આવી ગયું અહીંયા તમારું, અને વૃક્ષ છે તો અહીંયા આવી ગયું તમારું ઝાડ. આ એના સમાનાર્થી શબ્દો આપણે મળી ગયા. ચલો સાબરમતી નદી મહીસાગર કરતા પહેલું આવશે મોટી નદી છે, બરાબર. આકાશમાં વીજળીના ચમકારા થાય છે, ઝગમગ ઝગમગ થાતા સૂરજ દાદા આવ્યા. નર્મદા ગુજરાતની સૌથી લાંબી નદી છે અને કચરા કચરો હંમેશા કચરા પેટીમાં નાખવો જોઈએ. ચલો તમારે આ પ્રશ્ન નંબર ચાર છે. પ્રશ્ન નંબર ચારના બધા જ જવાબો જોવા દોસ્તો, અહીં તમારે ફરી આપની જરૂર પડશે.
અહીં પાંચે પાંચ જવાબો તમને વિસ્તૃત એપમાં મળી જશે. હવે તમને એમ થશે કે સાહેબ એપમાં કેમ આપે છે, અહીં કેમ નથી સમજાવતા? તો પહેલું તો થઈ જાય વિડીયો લાંબો, અને મને ખબર છે તમને લાંબો વિડીયો ગમતો નથી, તમે ફટફટ ફટફટ તમારે પતાવવાનું હોય છે, કામ બહુ હોય છે તમારું. બીજું આમાં તમારે સ્ટોપ કરી કરીને લખવું પડે, જ્યારે એપમાં તમે જેમ ચોપડીમાં જોઈ જોઈને લખતા હોય એમ તમને જવાબો અહીંયા ત્યાંથી મળી જાય, વાંચવાની પણ સરળતા રહે અને લખવાની પણ સરળતા રહે માટે. ચલો પ્રશ્ન નંબર પાંચ જોઈએ. નિસર્ગ રાજકોટ જવાનો છે. જગ્યા આમાં જે લીટી દોરેલી જગ્યા છે જે એની જગ્યાએ યોગ્ય સર્વનામ, તો તે રાજકોટ જવાનો છે. નિસર્ગની જગ્યાએ આપણે લખી દેવાનું તે રાજકોટ જવાનો છે. ચલો મને રંગીન ફૂલો ગમે છે, આમાં વિશેષણ શોધવાનું છે, તો રંગીન છે એ વિશેષણ છે. મને રંગીન ફૂલો ગમે છે, તો રંગીન છે એ વિશેષણ છે. ચલો કૌંસમાં આપેલ ક્રિયાપદનો ઉપયોગ કરીને અહીંયા રાંધવું અને કાઢવું. મારી મમ્મીની ઝડપ તો એવી કે એક કલાકમાં પંદર માણસની રસોઈ રાંધી કાઢે, તો આ રીતે આપણે લખી શકીએ. પ્રશ્ન નંબર બે આવ્યું, રાકેશ એવી તો વાંસળી વગાડે કે સાંભળતા જ આપણે નાચી ઉઠીએ. બરાબર, આ રીતે બની શકે. આપેલા વાક્યોમાં ક્રિયા વિશેષણ ઓળખી લો. ચલો આમાં આપણે ક્રિયા વિશેષણ ઓળખવાના છે, તો ધડામ પછી ખડખડ, આ બંને ક્રિયા વિશેષણો છે જે ક્રિયાના વર્તમાં અર્થમાં વધારો કરે અને ક્રિયા વિશેષણ કહેવાય છે. ચલો આમાં વ્યક્તિવાચક અને દ્રવ્યવાચકમાં વર્ગીકરણ કરવાનું છે, તો વ્યક્તિવાચકમાં શું આવશે? તો વડોદરા, વડોદરા એ વ્યક્તિવાચકમાં આવશે, પછી અને માધુરી વ્યક્તિવાચકમાં આવશે, અને મધ અને દહીં એ દ્રવ્યવાચકમાં આવશે. પ્રશ્ન નંબર સાત એ પણ આપણે જવાનું છે એપમાં. પ્રશ્ન નંબર આઠ છે જે આવી રહ્યો, આખું ચિત્ર વર્ણન છે, એ તમને એપમાં મળી જશે વિસ્તૃત સમજણ સાથે. ચલો પ્રકાશ પ્રથમ નંબરે પાસ થયો એટલે તે ખૂબ ખુશ થઈ ગયો. પહેલામાં આવશે ખૂબ ખુશ થઈ ગયો. ચલો બીજું આવશે દરિયા કિનારે ફરવા જવાની ખૂબ મજા આવી. બીજામાં આવશે વિકલ્પમાંથી મજા આવી, તેમાં તેને મારું રમકડું તોડી નાખ્યું જેથી મને ગુસ્સો આવ્યો. ગુસ્સો આવે ને ભાઈ, રમકડું કોઈ તોડી નાખે એટલે, બરાબર. આ તમારો પ્રશ્ન નંબર પેપર તમારું પૂરું થયું. જુઓ તમારા જે લાંબા સવાલના જવાબ છે તમને ક્યાંક આ રીતે એપમાં મળી જશે દોસ્તો, તમારે ચિંતા કરવાની જરૂર નથી, બહુ મજા આવશે એવું તે તમારા માટે પેપર બનાવ્યું છે, ખૂબ જ સહેલું છે. પરીક્ષામાં તમારે કોઈ પણ ચિંતા કરવાની નથી. બધાને પરીક્ષા માટે અત્યારથી બેસ્ટ ઓફ લક. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.